નમસ્તે દોસ્તો, અમારી YouTube channel Raval omanand travel journeyમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે એક કવિતા લઈને આવ્યા છે, અષાઢી માસની સાંજ. અષાઢી માસની સાંજ, ઘેરા વાદળોથી મીઠી મોજ, પવનમાં વલણનું સંગીત, ધરતી પર વરસે આશાના પ્રીત, પર્ણોમાં હરિયાળીનો રંગ, નદીઓમાં વહે જીવનનો સંગ, મંદિરમાં ઘંટનો મધુર રાગ, ભક્તિથી ભરાય આ પાવન સાંજ. દીવાદાંડી જળ હળે મંદ પ્રકાશ, પંખીડા કરે પવનનો વિશ્વાસ, પ્રકૃતિ આપે શાંતિનો સંદેશ, અષાઢી સાંજ બને સૌને ખાસ. ધૂળ કળી સુગંધથી ભરાય આકાશ, છોટા કાજળિયા વાદળો કરે વિલાસ, ગરબા ગીતના મીઠા સૂર વહે, ગામની ગલીઓ આનંદથી મહે, માટે માટીની સુવાસે મન મહેકે, ભક્તિભરી આરતી હૃદય ઝંકારે. આ ચાંદની ચાંદની ચમકે શીતળ શ્વાસ સાથે, અષાઢી સાંજ આશીર્વાદ વરસાવે. અમારી આ યુટ્યુબ ચેનલ તમને ગમી હોય તો, અમારા આ વીડિયો તમને ગમ્યો હોય તો અમારા YouTube channel Raval omanand travel journeyને like, share અને સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વીડિયો અને નવા વિષય સાથે, ત્યાં સુધી નમસ્ પાર્વતી પતે, હર હર મહાદેવ.